હેલો ફ્રેન્ડ્સ, તો હવેનો આપણો ટોપિક છે હેડ ટુ. હેડ ટુ એટલે જે આપણે પહેલાં શીખી કે have to, has to, એટલે જે તે ક્રિયા કરવી પડે છે એક હળવી ફરજના ભાગરૂપે, જે બહુ બંધન કરતા નથી પણ સાવ નથી કરવી પડતી એવું પણ નથી જ, ના કર્યા વગર ચાલે પણ એવું પણ નથી જ. તો have to, has ટુમાં જે આપણે શીખ્યા કે ક્રિયા કરવી પડે છે, હવે આમાં છે ક્રિયા કરવી પડી, પાસ્ટ માટેનો ભૂતકાળની વાત છે કે ભાઈ મારે 5 દિવસ પહેલાં સુરત જવું પડ્યું, તો એ વસ્તુ મારી ઈચ્છાની વાત નહોતી પણ છતાં કરવી પડી. તેણે 10 દિવસ પહેલાં મને જાણ કરવી પડી, તો એ જાણ કરવાની એમની જે ક્રિયા હતી એ એણે એની અનિચ્છાએ કરી હતી એમ કહી શકાય. કે અમારે ગયા વર્ષે ખૂબ જ પૈસા ખર્ચવા પડ્યા, તો આ પૈસા ખર્ચવાની ક્રિયા જે છે એ ઈચ્છાથી થયેલી ક્રિયા નથી એમ પણ કહી શકાય. તો have to, has ટુનું આ ભૂતકાળનું રૂપ છે. ખાસ કરીને I, we, you, they, he, she બધા જે ટોપિક જે છે એ બધા સાથે હેડ ટુ જ યુઝ કરીશું, એટલે એ રીતે પહેલાંની સરખામણીમાં આ જે છે એ ઇઝી છે. ખાસ ભૂતકાળ હોવાથી ભૂતકાળને લગતા શબ્દો yesterday, last night, 5 days ago, before 9 o'clock, last month, આ ટાઈપના વર્ડ્સથી વધારે ક્લિયર થશે. બે ત્રણ એક્ઝામ્પલથી જ વધારે ખ્યાલ આવશે. મારે ગયા વર્ષે ખૂબ જ પૈસા ખર્ચવા પડ્યા. I had to spend a lot of money last year. તેણીએ 5 દિવસ પહેલાં ચાર પ્રોજેક્ટ બનાવવા પડ્યા, તો she had to make four projects 5 days ago. તેના દાદીમાએ પાંચ વખત દવા લેવી પડી, તો his grandmother had to take medicine five times. પછી તેના ખાસ મિત્રએ અહીં આવવું ન પડ્યું, એક નકાર લે કે તો his close friend had not to come here. તો આ રીતે હેડ ટુનો ખાસ ઉપયોગ છે, રૂટીનમાં સારો એવો ઉપયોગ થતો હોય છે. તો વિડીયોઝ જે છે એ જોતા રહો, કોઈ ક્વેશ્ચન હોય તો પૂછો કમેન્ટ બોક્સમાં, અને બસ નેક્સ્ટ ટોપિક માટે શીખવા માટે તૈયાર થઈ જાઓ.